News Nation Anand, સત્યની સાથે.
નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ નેશન આણંદમાં આપનું સ્વાગત છે. ખેડા જિલ્લાના ઠાસરા તાલુકામાં આવેલ સુપ્રસિદ્ધ યાત્રાધામમાં ડાકોરમાં માસરા ડાકોર એસટી બસ આવતી ન હોવાને કારણે વિદ્યાર્થીઓને હેરાન થવાનો વારો આવ્યો છે. સમાચાર વિગતે જોઈએ તો ધોરણ દસ અને બારની પરીક્ષા નજીક આવી રહી છે ત્યારે વિદ્યાર્થીઓની બસ ન આવતી હોવાને કારણે ક્યાંક ને ક્યાંક અભ્યાસ પણ બગડી રહ્યો છે. એક તરફ સરકાર દીકરીઓને એસટીની મુસાફરી માટે પાસ ફ્રી આપે છે, પણ જો બસ જ ન આવતી હોય તો આ સરકારના ફ્રી પાસને શું કરવાનું? ડાકોર વડા બજારમાં આવેલ ગાયત્રી કન્યા હાઈસ્કૂલમાં વિદ્યાર્થીનીઓને સ્કૂલે આવવા માટે પૈસા ખર્ચીને આવવાનો વારો આવ્યો છે. માસરા, બોરડી, વલ્લભપુરા, સોઈ, રામપુરા જેવા ગામોમાં છેલ્લા એક મહિનાથી એસટી બસ આવતી ન હોવાને કારણે ડાકોરમાં અલગ અલગ સ્કૂલોમાં ભણવા માટે આવતી અંદાજે સૌથી વધુ દીકરીઓને હેરાન થવાનો વારો આવ્યો છે. સંબંધિત તંત્ર વહેલી તકે જાગે અને આ રૂટ ઉપરની એસટી બસ ચાલુ કરે તેવી વિદ્યાર્થીઓની માંગણી અને લાગણી છે.
ઉપાધ્યાય સુનિલ છે. હું અહીંયા ઇન્ચાર્જ પ્રિન્સિપાલ તરીકે ફરજ બજાવું છું. વિદ્યાર્થીઓને વિદ્યાર્થીઓને મારા ઓફિસમાં આવીને મને રજૂઆત કરેલી કે સાહેબ, અમારે એક મહિનાથી બસનો પ્રોબ્લેમ છે. તો એના કારણે મેં ટેલિફોનિક ચર્ચા પણ ડેપો મેનેજર સાહેબ સાથે કરેલી. તો બસ છેલ્લા થોડા ઘણા ટાઈમથી બસ છે, તો એના કારણે વિદ્યાર્થીઓની સંખ્યા અમારા સ્કૂલની અંદર ખાસી એવી ઘટી ગઈ છે, જેના કારણે શૈક્ષણિક પ્રોબ્લેમ પણ ક્રિએટ થઈ રહ્યો છે. તો ઘણા બધા કારણ હોય એવું મને લાગી રહ્યું છે કે ભાઈ, ડાકોરની અંદર જે પ્રવેશવાના માર્ગો છે એ કદાચ થોડા તૂટી ગયા છે, ગટરનો થોડો પ્રોબ્લેમ છે, એના કારણે બસ જે છે એ બંધ થઈ ગઈ છે એવું મને જાણવા મળેલું છે અને મેં ટેલિફોનિક પણ ચર્ચા સાહેબ સાથે કરેલી છે. તો વહેલામાં વહેલી તકે જો આ બસ ચાલુ થાય તો જે વિદ્યાર્થીઓની સંખ્યામાં અમારી સ્કૂલમાં જે ઘટાડો થઈ રહ્યો છે એ ઓછો થાય અને વિદ્યાર્થીઓ ટાઈમ ટુ ટાઈમ સ્કૂલે આવે, તો એના માટે આપના માધ્યમથી એવી વિનંતી છે કે જલ્દી બસ ચાલુ થાય, જેથી કરીને વિદ્યાર્થીઓને કોઈ પણ શૈક્ષણિક પ્રોબ્લેમ થાય નહીં અને એમને આર્થિક બોજો પણ પડે નહીં. એના માટે જલ્દીથી જલ્દી બસો ચાલુ થાય એવી મારી રજૂઆત છે.
ગાયત્રી કન્યા સ્કૂલમાં કેટલા બાળકો આવે છે અભ્યાસ અર્થે?
ગાયત્રી કન્યા હાઈસ્કૂલમાં આજુબાજુ આજુબાજુના વિસ્તારોમાંથી લગભગ સો જેટલી છોકરીઓ એ અપડાઉન કરે છે અને બધી જ છોકરીઓને આ પ્રોબ્લેમ અત્યારે ઉત્પન્ન થયો છે.
મારું નામ છે પઠાણ સિમરનબાનુ હૈદર ખાન. હું ગામ માસરાથી આવું છું અને અને અમારા સુઈ સુઈથી આપણે માસરાથી ડાકોરની બસ બંધ થઈ ગઈ છે. અમને આવવા જવામાં બહુ તકલીફ પડે છે. અમુક છોકરીઓ ભાડાના કારણે સ્કૂલમાં આવી પણ નથી શકતી. તેનાથી સ્કૂલમાં અમારે સ્ટુડન્ટ પણ નથી થતા. સિત્તેરથી એંસી છોકરીઓ આવે છે, પણ તેમાંથી અડધી છોકરીઓ આવી નહીં શકતી, કેમ કે અમારી પાસે ભાડાના પૈસા નથી હોતા અને અમુક છોકરીઓ જોડે હોતા નથી. સરકાર તરફથી અમને ફ્રી પાસ આપ્યું છે, તે છતાંય બસ બંધ કરવામાં આવી છે. ડાકોર ડાકોર ડેપોમાંથી બસ અમારી બંધ કરવામાં આવી છે, તેથી ઘણી છોકરીઓને ખૂબ પ્રોબ્લેમ થાય છે. અમારે અમારે દિવસના પચાસથી સાઠ રૂપિયા ભાડું ભરવું પડે છે.
News Nation Anand, સત્યની.